જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું બંસીઝ વોઇસ સ્ટોરીમાં. મિત્રો, માર્ગશીર્ષ મહિનો એટલે કે માગસર મહિનાને શ્રી કૃષ્ણનું સ્વરૂપ માનવામાં આવે છે. તો આજે આપણે માર્ગશીર્ષ મહિના વિશે વાત કરીશું અને તેમની પાછળની માન્યતા વિશે વાત કરીશું. તેમજ આપણે જાણીશું કે માર્ગશીર્ષ મહિનો ક્યારે આવે છે, એટલે કે કઈ તારીખે આવે છે. તો મિત્રો, 21 નવેમ્બર 2025થી માર્ગશીર્ષનો મહિનો શરૂ થઈ રહ્યો છે, જેને અગહન માસ તરીકે પણ ઓળખવામાં આવે છે. અગહન માસની ધાર્મિક અને સ્વાસ્થ્ય બંને દ્રષ્ટિકોણથી ખૂબ જ ખાસ છે. આ મહિનામાં વ્યક્તિએ દરરોજ સવારે વહેલા ઉઠવું જોઈએ, ધ્યાન કરવું જોઈએ, યોગ અને પ્રાણાયામનો અભ્યાસ કરવો જોઈએ. સ્નાન કર્યા પછી સૂર્યને જળ અર્પણ કરવું અને કૃષ્ણ મંત્ર કૃમ કૃષ્ણાય નમઃનો જાપ કરવો જોઈએ. માર્ગશીર્ષ મહિનામાં ભગવાન કૃષ્ણ અને શંખની પૂજા કરવાની પરંપરા છે. સામાન્ય શંખને પંચજન્ય શંખના સ્વરૂપ તરીકે પૂજવું જોઈએ. તો ચાલો આપણે પૂજા વિધિ અને મંત્ર વિશે જાણીએ. માર્ગશીર્ષ મહિનો ભગવાન કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણે પોતે માર્ગશીર્ષને પોતાના સ્વરૂપ તરીકે વર્ણવ્યું છે. આ મહિનામાં પ્રાર્થના, પાઠ, યોગ અને પ્રાણાયામ કરવાથી ધાર્મિક લાભ મળે છે, સાથે જ સકારાત્મકતા અને શાંતિ પણ મળે છે. માર્ગશીર્ષ મહિના વિશેની ખાસ વાતો વિશે આપણે વાત કરીશું. આ મહિનો શિયાળાની શરૂઆત દર્શાવે છે, જેમાં ઠંડા પવનો અને સ્વચ્છ આકાશ હોય છે. સવારના સૂર્યકિરણો તો આહલાદક લાગે છે, જાણે કે સોનાનો સૂરજ. વરસાદ પછી વાતાવરણમાં રહેલો ભેજ ગાયબ થઈ જાય છે. આ મહિનામાં સવારે વહેલા ઉઠીને ચાલવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તેથી મોટા ભાગના લોકો આ સમય દરમિયાન સવારની ચાલવાની આદત અપનાવે છે, જે તમને સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભ આપે છે. આ મહિને સવારના તડકામાં બેસવાથી શરીરને વિટામિન ડી મળે છે, જે આપણા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધારે છે તેમજ મોસમી રોગોથી રક્ષણ પૂરું પાડે છે. આ મહિનામાં તેલ માલિશ કરવાની પરંપરા પણ છે. શિયાળાની ઋતુમાં નિયમિત તેલ માલિશ કરવાથી શુષ્કતા ઓછી થાય છે અને શરીરના ભેજનું સંતુલન જળવાઈ રહે છે. આ માટે શિયાળામાં ડેઈલી તેલથી માલિશ કરવી જોઈએ, જેના અગણિત ફાયદાઓ મળી રહે છે.
મિત્રો, હવે આપણે જાણીશું માર્ગશીર્ષ મહિનામાં શંખની પૂજા કરવાની પરંપરા. આ મહિના દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના શંખની વિશેષ ભક્તિભાવથી પૂજા કરવી જોઈએ. મિત્રો, શ્રી કૃષ્ણનું શંખ એટલે કે એક સરળ શંખને ભગવાન શ્રી કૃષ્ણના પંચજન્ય શંખનું સ્વરૂપ માની અને તેની પૂજા કરવી એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે આપણે જાણીશું શંખ પૂજાની પદ્ધતિ અને મંત્ર વિશે. શંખ પૂજાની પદ્ધતિ અને મંત્ર. ભગવાનને વસ્ત્રો અર્પણ કરો, કુમકુમ અને ચંદનનું તિલક લગાવો, માળા અને ફૂલો અર્પણ કરો, ભોજન અર્પણ કરો, તેમજ ધૂપ અને દીવા પ્રગટાવી અને આરતી કરો. તેમજ આપણે પૂજા કરતી વખતે કૃષ્ણ મંત્ર કૃમ કૃષ્ણાય નમઃનો જાપ કરવો જોઈએ. મિત્રો, આપણે શંખ પૂજા મંત્ર વિશે જાણીશું. ત્વમ પુરા સાગરોત્પન્ન વિષ્ણુના વિદ્યુતઃ કરે નિર્મિતઃ સર્વદેવસ્ય પાંચજન્ય નમોસ્તુતે. તવ નાદેન જીમૂતા વિત્રસન્નિ સુરાસુરા શશાંકાયુત દીપ્તાભ પાંચજન્ય નમોસ્તુતે. પંચજન્ય શંખ સાથે સંકળાયેલી કેટલીક માન્યતાઓ વિશે પણ આપણે વાત કરીશું. તો મિત્રો, એવી માન્યતા છે કે ભગવાન શ્રી કૃષ્ણ પાસે પંચજન્ય નામનો દિવ્ય શંખ હતો. એવું માનવામાં આવે છે કે પંચજન્ય શંખ સમુદ્ર મંથનમાંથી ઉદ્ભવ્યો હતો. તે ભગવાન વિષ્ણુ દ્વારા પહેરવામાં આવતા 14 રત્નોમાંથી છઠ્ઠો છે. બીજી એક દંતકથા એવું કહે છે કે ભગવાન કૃષ્ણ તેમના ગુરુ સાંદીપનીના પુત્રને મેળવવા માટે સમુદ્રમાં ગયા હતા અને ત્યારે જ તેમને આ શંખ સમુદ્રમાંથી મળ્યો. સાંદીપનીના પુત્રને શંખાસુર નામના રાક્ષસે સમુદ્રમાં કેદ કરી લીધો હતો અને કૃષ્ણે તે રાક્ષસનો વધ કર્યો અને શંખને પાછો મેળવ્યો, જેનું નામ પાછળથી પંચજન્ય રાખવામાં આવ્યું હતું. કૃષ્ણ યમલોકથી તેમના ગુરુના પુત્રને પાછો લાવ્યા હતા. તેથી જ આ જે શંખ છે એ કૃષ્ણને ખૂબ જ પ્રિય છે.
પંચજન્ય શંખને વિજય અને કીર્તિનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મહાભારત યુદ્ધ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણએ આ શંખ ઘણી વખત ફૂંક્યો હતો. તેમજ પંચજન્ય એ ભગવાન વિષ્ણુના ચાર મુખ્ય ગુણોમાંનું એક માનવામાં આવે છે. શંખ, ચક્ર, ગદા અને કમળ, આ ચારમાંથી શંખને મુખ્ય ગુણોમાંથી માનવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે માર્ગશીર્ષ મહિનો ક્યારે છે, તેમનું મહત્ત્વ, તેમની પાછળની માન્યતા વિશે વાત કરી. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.